BHAVNAGAR શહેરના સંઘેડિયા બજાર વિસ્તારમાં મોડી રાત્રિના સમયે 4થી 5 શખ્સો આવીને ઘરમાં માથાકૂટ કરી ગાળો આપી મારી નાખવાની ધમકી આપીને ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના સંઘેડિયા બજાર વિસ્તારમાં રહેતા મહેંદી વિરાણીના ઘરે મોડી રાત્રિના સમયે સજાદ આબિદભાઈ પુંજાની, નદીમ આબિદભાઈ પુંજાની, અનીસ નૌશાદભાઈ પુંજાની સહિત બે અજાણ્યા શખ્સો ઘરમાં આવીને રમજાન અલી વિરાણીને બોલાવી કે તારો છોકરો મહેંદી ક્યાં છે તેમ કહી ગાળો આપી મારી નાખવાની ધમકી આપીને ઘરમાં તોડફોડ કરી શખ્સો ફરાર થઈ ગયા હતા. જેને લઈને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
સંઘેડિયા બજાર સુપર મેડિકલની બાજુમાં.
શું બનાવ બન્યો?
હું બપોરે ત્યારે 12 વાગે સૂતો હતો અને મારા છોકરાને બોલાવીને કીધું કે ભાઈ, તારો ભાઈ ક્યાં છે મહેંદી? સમજ્યા? તો એણે મારા છોકરાએ કીધું કે તો બહાર ગયો છે. તે મારા ઘરના બહાર નીકળ્યા. એને પછી એને ગાળ દીધી, મારવા જતો રહ્યો. મારા છોકરાએ શરીર લઈને મારવા આવ્યો અને 4થી 5 જણા હતા એ લોકો.
શું નામ છે એનું?
એનો સજ્જાદ આબિદ અલી પુંજાણી, નદીમ આબિદ અલી પુંજાણી અને બીજો એક ભાઈ, એનો કાકાનું નામ શું છોકરાનો? અનીસ નૌશાદ અલી પુંજાણી.
કારણ શું મારવા આવવાનું?
મારા ભાઈને 3-4 અદાવત જૂની.
મારું નામ વિરાણી મહેંદી હુસેન રમજાન અલી. વિસ્તારનું નામ છે સંઘેડિયા બજાર સુપર મેડિકલ.
બાજુમાં.
બનાવમાં એવું બનેલ છે કે મારા પપ્પા રાતે 12 વાગે સૂતા હતા ઘરે ને મારો ભાણિયો સજ્જાદ આબિદ અલી પુંજાણી, એની સાથે નદીમ આબિદ અલી પુંજાણી, એની સાથે અનીસ નૌશાદ અલી પુંજાણી અને ત્રીજો ચોથો વ્યક્તિ ટકો કરીને હતો અને કોઈક બીજો 5 જણા હતા ટોટલ. ને એ પાંચેય જણા પહેલાં મારા ઘરમાં ગયા, મારા ભાઈને ગાળું દીધી, મારા ઘરમાં તોડફોડ કરી ને પછી મારા ભાઈને કીધું કે તારો ભાઈ મહેંદી ક્યાં છે? તો મારા ભાઈએ ના પાડી કે મહેંદી બહાર ગયો છે. એમ કરીને મારા ભાઈને છરી લઈને મારવા ગયો. મારા મમ્મી આડ્યા, મારા મમ્મીને ગાળી દીધી અને એમ કીધું કે વહી જા, નકર તને મારી નાખીશ. અને મારા પપ્પાને એમ કીધું કે સમજાવી દે તારા છોકરાને, નકર એને તો કાલે મારી જ નાખવાનો છે, એમાં કાંઈ ખોટું નથી કરવાનું, મારી જ નાખવાનો છે, અમારા ચાળા લીધા એટલે મારી નાખશું. મારવાનું કારણ એ કે મારો ભાઈ એનામાં નોકરી કરતો અને મારા ભાઈએ નોકરી મૂકી દીધી અને મારા ભાઈને ખોટે ખોટે દબાવે છે કારણ વગરના, કે તે નોકરી હુલા મૂકીને માનસિક ટોર્ચર આપે છે.
શેમાં નોકરી કરતા તમારા ભાઈ?
એ મારો ભાઈ એનામાં એકાઉન્ટમાં નોકરી કરતા હતા 3 મહિનાથી, ને 3 મહિનાથી મારા ઘરે માનસિક ટોર્ચર આપે છે એ લોકો, કે મારી નાખશું ને કાપી નાખશું ને તમારે રહેવું હોય તો રહો, નકર ગામ મૂકીને પાછા વ્યા જાઓ ને એવી બધી ધમકીઓ અવારનવાર આપતા રહી છે.
મકાન માલિક.
કારણ એક જ તે કે મારા ભાઈએ નોકરી મૂકી દીધી, મારા ભાઈને નોકરી કરવી નથી એટલા માટે.
ઓકે.